જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો આજે છે ને બનાવો તમારે કેરીનો મુરબ્બો. તો જો આ કેરી લઈ લીધી અને એની છાલ ઉતારી નાખવાની છે. બધી છાલ છરીથી કાઢી નાખીને પછી આપણે આ કેરીને છે ને છીણી નાખશું. સરસ રીતે જો છાલ કાઢી નાખી અને હવે છે ને કેરીને આપણે છીણવાની છે. જો તો આ રીતે છાલ કાઢી અને કેરી કેવી સરસ થઈ ગઈ છે ને. આવી રીતે છાલ ઉતારી અને આપણે જો આમ છીણી નાખવાની. બધો છુંદો થઈ ગયો. હવે આને જો એક વાસણ લઈ લીધું ને આ વાસણમાં આપણે કેરીનો છુંદો અને આ ખાંડ બે મિક્સ કરી દેવાની અને ખાંડ જ્યાં સુધી અંદર ઓગળી ન જાય ને ત્યાં સુધી આપણે રૂમમાં રાખી મૂકવાની અને પછી તડકે મૂકવાનું. જો આ રીતે મિક્સ કરીને થોડીક વાર રહેવા દેવાનું, મિક્સ થઈ જાય ને ખાંડ હા ઓગળીને ત્યાં સુધી. પછી જો આવી રીતે એમ દબાઈ દેવાનું એટલે છે ને હાવ અંદર ગળી જાય, ખાંડ ઓગળી જાય એમ. જો કેટલું પાણી થયું છે ને ખાંડનું. તો જો આ રીતે કપડું બાંધી અને પછી હવે આપણે તડકે મૂકી દેવાનું.